તો આપણે એમ વરસાદ થયો ને તો આટલું પાણી વધી ગયું છે અત્યારે. આ રાતે તો વધારે જતું હતું, પણ અત્યારે થોડું ઓછું થઈ ગયું છે. આ સાઈડથી બહુ જાય ને આપણી ભેહું તો સામે ચરતી ચરતી ઘર બાજુ જાય. અત્યારે ઠંડો પવન નીકળ્યો મસ્ત. બાકી તો ભેહું બધી જાય છે. વાદળ કેમ બાકી થઈ ગયા જોરદાર. ને અહીંયા શું છે કે બધી ચક્કર મારે ત્યાં હું ઘડીક વાર. પછી મેં કીધું નિરાણ પડીમાં મૂકી દેવી ઢગલામાં, ખાવા ખા બગાડીએ. તો આપણી જ્યાં જાફરાબાદી ખડેલી એક આ છે, એક આ ભેં છે મોટી. આ બે મેન જાફરાબાદીમાં હોય ને તો એક આ ને એક આ ભેં. આપણે 11 વર્ષે આ ખડેલું ફર્યું હતું, વિચાર કરો. અને પછી આમાં જાફરાબાદી બીજદાન મેં એક મારો વિચાર હતો બીજદાન કરાવવાનો, આમાં ના કરાવ.
મામા.
બોલો, જય માતાજી, કેમ છો? મજામાં? બસ અત્યારે બોલે નહીં. જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે ભેહું ચરે છે અહીંયા, બધી છુટ્ટી મૂકી દીધી. તો આપણે ભેહું બધી જો અહીંયા રખડે અત્યારે, ગાયું ને બધી ઢગલા મૂકી દીધી છૂટી. તો હું જે ખાઈ જાય, વરસાદ આવશે ને વળી બગાડી નાખશે. આપણી રતન સામે ચરે છે. બાકી તો ભેહું આપણી હે ને સામેની બાજુ ચરે, અડધો માથે વધારે ભેહું અહીંયા ચરે છે. પાડો કેમ છે વઢિયારી? આ આપણું વઢિયારનું પેલું રિઝલ્ટ છે કાંકરેજનું. અને બનીમાં આજે મુરાનું કરાવવાનું બીજદાન છે વિચાર અત્યારે. તો બનીને ને બીજદાન કરાવવાનું છે અત્યારે. આપણે ડૉક્ટર સાહેબને ફોન આવ્યો આવે છે કે અમે એક બેન દવા લેવાની હતી તો આવતા હતા, તો કે મારા ઘરે મુરાનો એક ડોઝ પડ્યો છે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મૂકી જ જાઓ. બે આપણે એક છે ને બીમાર પડી ગઈ છે. આ બધીને જો પગ દુખે છે. બાકી તો બે આપણે આમની રખડે બધી જો અત્યારે છૂટી વહેલા ખાય. અહીંયા એક વરલો આવ્યો હતો, કે વરલો તો છે જ. અહીંયા એક થયો, બાકી તો ડૂચો થઈ પડ્યો અત્યારે મોરલાને. જો વરલો અંદર એક થઈ ગયો ને લીમડો થઈ ગયો છે. આ બાવડો આખો માથે પડી ગયો, એટલે હવે કાઢવો જો બાવડાને કાપીને. તો આપણે છે ને બનીને કરાવી નાખ્યું બીજદાન સાંજે, કેમ કે ડૉક્ટર સાહેબ રાતે આવ્યા હતા એટલે પછી કરાવી જ નાખ્યું. જો કે આપણે એક ઓલી ભીલીનો પગ દુખતો હતો, એને દવા દેવા આવ્યા હતા. અને જે આપણી એક ખડેલી છે એની પણ વળી બોલાવવો પડ્યો હતો ડૉક્ટરને. તો એને કીધું છે ભાઈ અત્યારે તો નહીં મેળ આવે, ચાલે કે દિવસને આવશે કાં પરમ દી આવશે.
અત્યારે બધી જો પાણી પીતી જાય. હવે છે ને આવવાની તૈયારીમાં છે ગરમીમાં આ ખડેલી વિયાળ, આને તો આપણે બીજદાન કરાવી નાખ્યું. ખડેલી બીજી હતી આપણી એક, આનો પગ બહુ દુખે ભીલીનો, તો બીજી ખડેલી છે આગળ વહી ગઈ, એ તમને આગળ દેખાડીશ. તો આપણી ભેહું અત્યારે જો 10, 10:30, 11 વાગી ગયા છે. અત્યારે બધી ચારે લીધી, આટલામાં રખડાવી. હવે આપણે છે ને પાણી પી ખરેમાંથી, પછી બધાને હાંકવી છે ઓલી બાજુ નિશાળવાળા પટ્ટામાં, કેમ કે અત્યારે તડકો તપી ગયો. તો મેં કીધું ઘડીક વાર પછી જાય ને તો ઠાર બાર થોડુંક આવતો ને તો પાણી ઉડી જાય. 10 વાગ્યા પછી મેં કીધું મૂકો, આમાં રખડી લઈએ. હવે આ વાડીમાં ચક્કર મારી લીધી ને પછી ઓલી બાજુ એક ચક્કર મારી લીધી, આ પછી બધીને હાંકી લીધી. અત્યારે પાડો આપણી બેન હગડ કરે ભૂરીને. બાકી તો જો ધીરે ધીરે જવા દેવી આગળ. તો આપણે છે ને હવે ભેહું લઈ જાવી હતી ગયા બધા આવે. હાલ હાલ, આ આપણી ચાકલી છે એટલે ખાણ ખાવા વધારે દોડે. હવે અહીંયાથી લઈ જાવી, નિશાળવાળો પટ્ટો છે સીધો, ભણાવવા લઈ જાવી બધીને. અત્યારે એડમિશન કરાવવા છે બધાને. કા હાલો, બધીને આવવું નથી, કેમ કે મેં 10 વાગી જાય પછી જવા દે, 11 વાગે, 12 વાગે ધરાઈને પછી નીકળી જાય અહીંયાથી. પણ આવવું નથી એકને અત્યારે તડકો તો પણ બફારો થાય, બીજું કંઈ નહીં. કેમ કે અહીંયા ખાડો ભર્યો હોય પાણીનો, પણ નથી જવા દેવી, બધી ભેગી કરીને પછી જવા દે મેં કીધું અંદર. બાકી ગરમી અત્યારે થાય ઘટે નહીં એવી. બધી નાખેલી ભેગી. ઊંધા ભાગવાવાળા છે જો, જાફરું ઊંધું ભાગ છે, પાડો ભાગ છે ઓલી બાજુ. તો આપણે એને બેહોને એડમિશન અપાવી દીધો નિશાળમાં. અત્યારે બધાને જમણવારમાં રજા પડી છે, 12 વાગી ગયા એટલે જમી લઈએ બધા, ભૂખ લાગી બધાને. અત્યારે બધા જમે છે, પછી ભણવાનું ચાલુ કરે. રવિવાર છે ને એટલે આજ મેં કીધું કરી દે ચાલુ. ને આપણે એક ધ્યાન આ રાખવાની છે, આ ક્યારો ભાંગી ના નાખે, કેમ કે બધા મેં ને આ શરૂ આવ્યા છે. તો કે આપણે આમ પેલા ઝાડવા છે ને ઓલી બાજુના એ ટાઈપના બધા વાવી દીધા છે. અહીંયાથી આખો આખો પટ્ટો આમને એમાં માથે છે નારિયેલી બાજુમાં થઈને, એટલે બધું વાવી દીધું એમનું. ને આ તાર બહુ જો નીચું આવી ગયો છે, એક હાવ જોક મારી ગયો છે. હવે ઓલા રિપેર કરવા આવશે તો અહીં થાય, કેમ કે અત્યારે સર્વિસ બંધ પડેલી છે, તાર ઢીલો થઈ ગયો.
નકર પછી શું છે કે નીચે નીકળી ના શકે, એટલો કરંટ મારે. એટલું ઊંચું આવે ચાલુ થાય એટલે હાઈ વોલ્ટ ફૂલ હોય. હવે થાંભલો એટલો ઊંચો છે છતાં તાર જોક મારી જાય છે. આ બધા જો જસ્ટ પડી ગયા આવજો. વધારે ભાવતી હોય ને તો આ વેલાવાળી આવે ડૂચું. જો કે એને બી આ રહ્યા. આડું બહુ ખાય. અને અત્યારે બધી આમાં વધારે થાય ઈ જ, કેમ કે જમખા ને જમખા તોડીને ખાઈ લે. ને આપણે જે ખડેલી છે ને આનું હોય ને આચરમાં એવું થાય છે, થોડાક દી થાય તો આ આચરમાં દૂધ નીકળી જાય છે ને ઓલા આચરમાં નીકળી જાય. ડૉક્ટરને પૂછ્યું મેં કીધું આ કેમ થાય, બંધ થઈ જાય એવું લાગે? ના, એ મને કે દબાઈ જાય છે, બે આમ જાય ને દબાઈ જાય છે ખડેલીનું. બાકી જલસા કરે અત્યારે જો. હમણાં ચીંકા થઈ જાય, અડધી કલાક રખડશે ને એટલે. તો હવે આપણી ભેવાન બધી નાખી લીધી, કેમ કે પોણે કલાકે ચારી તડકો બહુ હતો એટલે ધરાય તો રહી છે. હવે રોંઢે ચરશે. અત્યારે શું છે, ખાલી એડમિશન કરાવવા આવ્યા હતા ને એટલા માટે જ હતું. કે આજનો વીડિયો આપણો કેવો લાગે કોમેન્ટ કરજો. આપણે બીજદાન કરાવ્યું છે, પાડો છે છતાંય. તો ભાઈ પાડો છે એટલે નસલ બદલાવાટું થઈને બીજદાન કરાવ્યું. સારા દૂધવાળો ઓલાદ આવે. ને પાડામાં કાંઈ ખામી તો આપણે છે નહીં, કેમ કે એના પાડેડા બધા જો આવા આવે ભીલિયા પણ નહીં, પણ શિંગડા વાર છે, ભૂતળા જેવા થાય. આ તો શોખ હતો કે મુરાનો ભાઈ એક ફેરે ટ્રાય કરી, તો ટ્રાય કરાવી લીધી. રહી જાય તો પૈસા વસૂલ છે. ને ભેહું નાખી લે હવે સીધી ઘરે. તો આપણે જો પાડો કેમ છે, બાકી મુરા જેમ જ છે. રિઝલ્ટ જે આવા આવે સારા આવે આના. આપણે છતાંય જો ઓલી બનીને બીજદાન કરાવ્યું છે જે આગળ ગયે. અને ડોઝ એને બે ફેરા મૂક્યા હતા, એક ફેરા ડોઝ ફેલ ગયો હતો પેલો, તો પૈસા એને આપણે 1000 રૂપિયા લીધા હતા ડૉક્ટર સાહેબે. કે ભેહોના આપણે અહીંયા ફેરવવાના 1200 રૂપિયા અત્યારે લઈએ. આમાં હવે મુરાનું રિઝલ્ટ આવે કે ના આવે, પાડાનો આપણે ફોટો છે ને એ બાજુની સ્ક્રીન ઉપર રાખી દઈશ, જેનું બીજદાન કરાવ્યું ને એનું. એટલે હવે કન્ફર્મ થઈ જાય, કેમ કે પહેલી ફેર આપણે એ કરાવ્યું, આ બીજદાન કરાવતા ગાયોને કરાવતા, બાકી ભેહોને નહોતા કરાવ્યા. તો આમાં પેલું રિઝલ્ટ આવશે. હવે લઈ જાય માતાજી કરે, 1000 રૂપિયા વસૂલ કરાવી દઈએ આપણે. 1000 રૂપિયા આપણે શું છે કે એક ભેંસ થઈ નથી આપણે એમ સમજવાનું, બાકી તો આ તૈયાર થાય જ છે આપણું સાવજ.